નમસ્કાર મિત્રો, જો કે આજ રોજ અમરેલી જિલ્લાના કુકાવાવ વડિયા તાલા બાવરવડવાના ડાયીમાં મરવાના વિચારમાં મનસુખ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈએ આશ્વાસન આપ્યું. જો જોરદાર ઓડિયો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય ભીમ, નમો બુદ્ધાય.
ભાઈ.
જય ભીમ મનસુખભાઈ.
જય ભીમ.
એ અમારા એક કાકી થાય છે એને તકલીફ થોડીક છે.
શેની?
એને એ કે હું મરી જાઉં આમ. મેં કે મરીને મરી ન જવાય અને શરીરમાં એવું હોય તો મેં કે મનસુખભાઈને હું પછી મારી પાસે કઈ બહુ સમજાવવાના શબ્દો હતા નહીં. અને મેં કે મરી થોડા ઘણું ઓલું કઈ દુઃખ હોય તો મરી થોડું જવાય.
શેના માટે? આપો શેના માટે મરી જવું છે?
હવે આલ્યું કાકી વાત કરો. મેં કે મરી થોડું જવાય ભલા માણસ.
હાલો ભાઈ.
હા મારી.
ભાઈ દખના દરિયા છો, મારે તો શું કરવું? મારે ભાઈ તમે કંઈક પાયરું કરજો સારું.
એમાં મરવાનું ને એવું થોડું કરવાનું હોય.
હે બસ શું કરું? જો હું 20,000 માંગુ છું મારી વસ્તી છોડી પાસે 20,000 માંગુ છું. સૂર્યા પર દસની છે ભીખો ભાઈ છોકરાની બહુ.
કોને?
અટાણા દીકરી છે, દીકરી મારી. અટાણા મારી દીકરી ખોટું બોલે છે, હું શેના 20,000 દઉં? હું માંગુ છું કટકે મકાન છે તો મારે કટકે મકાન છે તો પડી જા પિલાટર કરીશ માં તમે મને પૈસા દો. મારા બાપુજીને જમી હતી વેચી નાખી હતી, પછી એના પૈસા આવ્યા તો મેં અટાણે એને 20,000 દીધા. અટાણે ખોટું બોલો છો કે મને નથી દેવા, નથી દેવા, આજે નથી કાલે નથી દેવા. એ નથી દેતી. ત્યાંથી હાલતા બીજી છે સરા મારી છોકરી હસી, એ 5,000 લઈ ગઈ છે, એ નથી દેતી. તે આ નાની છે જુનાગઢ, એ નથી દેતી 10,000. શું કરું ભાઈ મારે એટલી મારે પેટ બૈતરા છે.
હવે નહીં તે હું કામ દીધા તા? હું કામ આ દેતી નથી પૈસા તો હું કામ દેવા જોઈએ?
પણ પૈસા એ રોવા માંડ્યું અને અમે દઈ છે 2 મહિના રાખીને દઈ.
ઈ રોવા માંડ્યું એટલે તમે રોવ છો ઈ જોતી ઈ જોઈ છે એવડી?
તો નથી દેતી. લ્યો ભાઈ શું કરી લ્યો? અટાણે મારે પાટાણ લીટો છે, અટાણે ખાવા ધાન નથી, મારે શું કરવું? નથી દેતી. તમે મને એ પૈસા દઈ દે ને એવું કંઈક કરી દો સારું પૈસા.
પૈસા તો નહીં દે. હા, મોટી છોકરી ઈ કઈ, એનું નામ શું છે?
ત્રણે નથી. એના હસીસ.
હે?
હસી સરા.
આશીષ સરા. ઈ ક્યાં ગામ હારે?
એક હતી ઘૂઘરા સરા હાલા કા ભંડારી.
કયું ભંડારિયા?
હા, ભંડારી મસ્તાર પાણી.
હે?
ભંડારી મસીતાળા પાસે નથી?
ઠીક, આ મસીતાળા ભંડારિયા.
હા હા.
હા, પછી બીજી છોકરી ક્યાં ગામ છે?
બીજી છોકરી સર મેઘપુર આવ્યું જામકંડોરણા પાસે.
મેઘપર?
મેઘપુર, હા.
હા.
પછી એનો ઘરવાળો મરી ગયો, પછી એને બીજું ઘર કર્યું ભાઈ શું કરી લે એટલે બીજું ઘર કર્યું ને પછી એના જમી વેચાણી હારાના ઘરની. એ અમારા જમાઈ બસાડો મરી ગયો એટલે પછી એને બીજું ઘર કર્યું જુનાગઢ, સમજ્યા? તો એ જુનાગઢ વાળાને એને જમીન હારાની વેચી તો એને 1.5 લાખ દીધો. તો 1.5 લાખ દીધો તો મને ન દઈ દેવાય? મને ન દીધા 5,000.
અને વેડફી નાખી.
અત્યારે તમારે શેની તકલીફ છે? તમારે તમે બે જણા છો કે એકલા જ રહ્યો છો?
એટલે મારા ઘરવાળા કેટલા વર્ષો મરી ગયા
છે તો અત્યારે એકલા રહ્યો છો?
છે. એકલા છો, મારો દીકરો છો એક.
હા, દીકરો શું કામ કરે?
દીકરો એક કરિયા કામ કરે છે, એક હાપર છે, રિક્ષા હાકે છે.
ઠીક છે, એમાં મરવાનું એવું શું કરવાનું હોય મારી?
પણ દેતો નથી મોટાને, હવે તો નથી દેતો, લગ્ન થઈ ગયા છે સમજ્યા ભાઈ.
મનસુખભાઈ જરાક પગમાં દુખે તો હું મરી જાઉં. મેં કે મરાય થોડું.
શું કરું ભાઈ, દેતા નથી, છોકરી દેતી નથી, ત્રણેય પા માંગુ છું 5-5 હજાર. લ્યો.
5,000માં હું મરવાનું હોય? 5,000 રૂપિયા તો તમે કામ બામ દાડીએ બાડીએ ક્યાંય કામે કાજે જાવ છો, કેમ કરો?
પણ મને કોઈક બરકત તો જાવ ને ભાઈ, મને કહે તમે ડુંગળી વાવતા ન આવડે, તમે વાહ રહી જાઓ, તમને કોઈ બેહાડે ને. મને હું કહું કામમાં કોઈક કહીને એવું કરી દો ભાઈ સાહેબ, હું હાવ ઘરે બેઠી છું, મારે શું ખાવું? તો કે મારે ક્યાંક નામા ઠામા દેવા, કોઈ મારે બિલ ભરવું, કઈ જાવું આવું લ્યો. હા, કોક મને કામમાં બરકત એવું કરી દો તો સારું ભાઈ સાહેબ. આ એવા છે અમારા ગામના ઈરખારા, સમજ્યા ભાઈ, તમને ન ખબર હોય, ઈરખા બહુ છે, વધી ગઈ છે.
આપડે તમારું ગામ કયું છે?
અમારું ગામ બાવર બરવારું.
બાવર બરવારા?
હા, પડાયા.
હા,
બહુ તકલીફ છે, શું કરવું? એ તમારે કાવડિયા કાઢી દઈને એવું કરી દો ભાઈ સાહેબ, મહિનામાં 2 મહિનામાં.
કાવડિયા, વાહ વાહ, કાવડિયા પહેલી વાર સાંભળ્યા. કાવડિયા વી ગયા ને તો રાજા સાહેબમાં કાવડિયા કહેવાતા. વાહ મારી વાહ, કાવડિયા, કાવડિયાનું કઈક કરવું છો.
કરજો સારું ભાઈ સાહેબ, હું થાકી ગઈ છું, રોઈ રોઈને આખું અંજાઈ ગયું. હું આવે ને આટો મારવા કહું પૈસા મને દે ને રીટા, મારે 5,000 માંગુ છું, નથી દેતી. ત્યાંથી તો ઓલી હસી પાંચ માંગુ છું 5,000. હાકરા હોય તે લઈ ગયા મારા સાંધીના હાકરા મામેરામાં કરાવી દીધા મારા ભાઈના લગ્નમાં, મારા છોકરીના લગ્નમાં. એ મારી છોકરી મને કે દ માં દ, હું તો ભોરી ભાભી તે પાછી દઈ દીધા હાકરા દીધા, 5,000 રૂપિયા હોય લઈ ગઈ. એ નથી દેતી 5,000ના હાકરા, અને 5,000 રૂપિયો અને હાકરા 5. તો ઓલી નાની છે ને વસ્તેરી એ લઈ ગઈ છે. તો ઓલી વસ્તેરી છે હાવ નાની, એ 20,000 લઈ ગઈ છે. જમાય કે આજે નથી દેવાનું કાલે નથી દેવા, મારે લીલી એમ કઈ આજે નથી દેવાનું કાલે નથી, થાય કરી લે. એ શું કરી લો?
હા, એ તમારી છોકરી હારે બગડી ગયું તમારો સંબંધ?
સમાજ નથી બગડ્યો, આવો જાય છે પણ દેતી નથી.
હા,
એમ કહે છે કે આજે નથી દેવાનું કાલે નથી દેવા, લ્યો શું કરી લેવી?
અને પાછી આવે ઘરે?
તમે તો હા, આવો છો, આવો જાય, હાથે માથે આવી ગયું તો ત્રણેય બેનો. આજ એક તો ગઈ, આ જુનાગઢ વાળી આજ ગઈ, મેં માંગ્યા ન દીધા. અને મારા છોકરે પાંચ લીધા જ રાખસ, લીધા જ રાખસ. મારા છોકરા છે બસાડા ભોળા, તો દીધા 8,000 રૂપિયા દીધો મારા છોકરે કાઢીને હાપર વાળો. મેં કીધું બટા તું દેમાં દેમાં ઓ દેમાં, શું કરવું?
હા,
મારા છોકરા પૈસા ન દે ને એવું કોઈ કરી દો, મારા છોકરા પૈસા બેને ન દે.
ભલે ને એને બેન ભાઈને
અને અહીંયા જ ભારી ગયું, અહીંયા જ ભારી ગયું, અહીંયા કાઢો ન દઉં તો હાપર જાય, હાપર વાહ પુગસ.
તો એ છોકરા બિચારા હારા કહેવાય ને કે બેનો પૈસા દે.
અરે ભાઈ ભોરા છે એટલે વાંધો, શું કરું? ઘરનું નથી થતું. લ્યો, લગ્ન તારા હું કરવા છે પણ લગ્નનું ક્યાંય થતું નથી સમજ્યા?
છોકરાનું
તો એને કરવું છે ક્યાંકમાં.
ગોઠવાઈ ગયા બધે હારવાના. હા, છોકરીઓ ત્રણ ચાર છે, એમાં ગમે ત્યાં ક્યાંક હગા કુટુંબમાં મેળ હોય ત્યાં ગોઠવી નાખવાનું, બીજું શું હોય?
તમે ક્યાંક સીંધો તમે તારા આપડે ભલા છોકરા વારી રહી ઘરઘણું તો ઘર, સમજ્યા ભાઈ?
હા હાવ
પ્રેમ ધન્ય કરાઈ
થઈ જા કાંઈક હારાવાના. હાલો ને.
પ્રેમ ધન્ય કરાઈ.
આ ભાઈ છે વાત કરાવે છે ઈ કોણ છે? એમ નથી તો આ તમારી બાજુમાં ઓલો ભાઈએ ફોન કરાવ્યો એનું નામ શું છે?
ક્યાં વાત?
હું મનસુખ જય ભાઈ.
આ બાબા, આ માજીને કઈ મગજની બીમારી કે આવો કઈ પ્રોબ્લેમ નથી ને?
હવે એવું નથી, પણ મૂળ શું છે, જે પૈસા આવ્યા હતા ને જમીન એના બાપુજી વેચાણ એના પૈસા ભાગ્યા,
હા,
એટલે આ થોડાક ભોળા, એટલે છોકરી થોડી તૈયાર સમજ્યા. પણ દેવા ટાણે તો અમે અમારી જોડે કોકને પૂછ્યું હોય તો અમે કહ્યું ભાઈ છોકરીને પૈસા છે બધા નો.
એટલે મારું શું કહેવાનું, પછી પાછું કેવું થાય કે આ બધું વાયરલ થાય ને એટલે પછી એમ કે ભાઈ માજીને મગજની બીમારી હતી, આને કઈ ખબર પડતી નહોતી, ભૂલથી ફોન થઈ ગયો તો, અને ફલાણું ઢીકડું આ તે, એવી કોઈ ભળવાઈ ફકાય કાંઈ નથી ને?
હા, એ વાત આ વાયરલ થાય તો પછી કઈ પ્રશ્ન તમારે લીલી કે હસી કઈ પ્રશ્ન નહીં કરે ને. આ હવે પૈસા નહીં, આ વાતચીત થાય ને એ ચડાવી દે યુટ્યુબમાં.
આ યુટ્યુબમાં ને એમાં વાયરલ થાય, કેમ કે આમાં તો બધું આવું બધું હાલતું હોય તો એ એના માટે જરીક અમે મૂકતા હોઈએ છીએ કે ભાઈ આવું થાય તો આ બરાબર છે, તો તમારે કોઈ વડીલ બડીલ હોય તો એની હારે વાતચીત કરવી જરૂરી છે.
કાલે નહીં.
પછી કાલે હમણાં ઓલા ઊંટવડ વાળા માડી રહીને ફોન કર્યો હુરાપુરાનો, પછી હવે અટાણે છોકરા બધા ફોન કરે જલ્દી કાઢો.
હા એ હા એ
એક મહિનામાં 2 મહિના દઈ દે.
હા, હે
એ કઈ મનસુખભાઈ તો મનસુખભાઈ થોડોક એ શું કરે પછી એની દીકરી
એ ઈ તમારી છોકરીઓ તમે એને પૈસા પાછા દઈ દે તો ઓડિયો નો નીકળે.
પૈસા તો મનસુખભાઈ દે પણ વાર લાગે. એમ છોકરી આવે જાય કાંઈ વાંધો નથી, પણ શું છે કે તાર
પણ તો હવે માન્ય બે 5-5 હજાર રૂપિયામાં નો કરો વાયરલ તો આમાં વાંધો શું છે?
એ તો દઈ દે, પણ આ કે મારે મરી જવું પછી મેં કીધું સારું હા ડોહી મરી જાય એમ થઈ ગઈ એટલે મેં તો મનસુખભાઈ પણ સલાહ લઈ મરાય થોડું.
હા, પણ મરાય નહીં ભાઈ, આ મરી જાવ એમ છો ને એટલે જ અમે વાયરલ કરી દઈ.
મેં
તમે મરી જાવ તો યાદી રહી જાય કે આપણે એને ત્રાસથી મરી ગઈ.
સાચી બે પાંચ બધું મરવાનું મરવાનું મેં કીધું. અને જો પગ દુખે ને પગ મારે મને કેન્સર છે મને, એટલે મેં કે આ કેન્સર પગમાં તમે જીવ ટૂંકમાં આમ થોડુંક ડોહી વધારે થોડાક ભોળાય છે ને થોડાક અકલ મઠાઈ બે છે બીકથી સમજે.
હા, એ તો આમાં એમ જ હોય, એ તો આમાં નકર આમાં કાંઈ હવે એટલા અહીંયા બધે 5-5 હજાર રૂપડીમાં હું મરી જવાની વાતો કરવાની હોય. એટલે
નકર આમ પાછા ગુરુ મૂકી છે, પણ પાછું હું ભૂલી ગયો બાબુ, હું મારે જે સતનામ શબ્દ એ ભૂલી ગયો, મેં કેટલી વાર તો પાછા ભૂલી જાય.
ગુરુમુખી ન હોય ને અને મગજમાં બીમારી હોય એવું મને લાગે છે.
એટલે એમ ભોળા એમ કાંઈ વાંધો નથી, પણ આમ થોડાક ભોળા છે ને થોડાક આમ વધારે ભોળા, સમજ્યા? એટલે પાછા ભૂલી
પણ હવે 5-5 હજાર રૂપિયા, હવે મારી વાત સાંભળો, જમીન વેચી છે, છોકરીઓ અડધો હિસ્સો નથી માંગ્યો.
હા હા હા, એ
નકર અડધો ભાગ માંગ્યો, 5-5 હજાર રૂપડીમાં આવે હું?
ના ના, તો ઈસો દેવો, એ વાત તમારી સાચી. હા
છોકરીઓ હાર્યું ગણાય ને
હા હા, ના ના, સાચી.
કે તમે મારે સાંભળો, જો એને સહયું કરી દીધી, આ જમીન વેચી છે તઈ કરી છે.
એટલે એ અહીંયા જમીન આ જે ડાયમાં રહ્યા ને એને બાપુજીની જમીન વેચાણી હતી, અહીંયા નહીં, પોતાની નહીં.
તોય છોકરીઓને તમારે એને આના છોકરાનો હિસ્સો લાગે એમ દીકરીનો લાગે ને.
હા, તો એ લાગે આમાં વખતે માની પ્રોપર્ટીમાં
હા, માની હોય બાપાની હોય.
એવું છે કે હા, એ તો ભલે ખબર જ હોય એ તો મનસુખભાઈ. હા, અમે બે જણા જો અમારા મારા વાઈફ રહ્યા ને મનસુખભાઈ, એ રાઠોડ છે.
હા
મેં કીધું ભાઈ અને હું તમારો આશિક છે, હું આખો તમારે વિધિ જતો તો હું આખો દી મજા આવે. એટલે એ મારા ઘરના રાઠોડ. મેં કીધું હવે બધા નવા નવા બધા ઓડિયા, હું તમારો લગભગ બધા જનરલ બધા જોઈને કે મજા આવે એમ. હું
હા, એટલે એ જમીનનો જે મેટર છે ને ભાઈ,
હા હા હા,
એમાં હક હિસ્સો લાગે બાળકોનો.
તો ઠીક. એટલે મેં કીધું
છોકરા જણ્યા ની જ ગુનો છે, બીજી વાત કાપી નાખો.
કરી હોત.
બાપા, તો હું આથી વાત કરું છું, જેટલા સંતાનનો જન્મ થયો એટલે એને લગ્ન કરવા, એટલે પરણાવવા, એને મકાન કરી દેવા, એના છોકરા થાય. ઈ આ સંસાર છે, આ બધી બંધન કરતા છે, એ બધું બંધન પૂરું પાડી શકો એમ છો, નકર તો કૂતરિયું વીઆઈ છે ને એને ગલુડિયા જણસ,
ના ના, આજે 100% 100% વાત છે.
પણ રોડમાં રખડતા હોય, એની વેલ્યુલેશન ન હોય. જે બાળકો છે, જે ઘર પરિવાર તમારાથી હચવાય એમ છે,
ના ના, એ સાચી વાત. અને હવે તમારે પ્રશ્ન કરો તો તમને કઈ રોગ નથી તો મનસુખભાઈ સલાહ આપે. એટલે આને એક પ્રકારનું will power નથી એમ થાય, એટલે એને શંકા થયા, મને તે રોગ છે, મને આમ થઈ ગયું. એટલે ભાઈ મેં કીધું રોગ તમે એટલું બધું જીવો, એટલે તમે છે ને તમે મનસુખભાઈના સલાહ લઈ લો.
એ કાંઈ એવું કાંઈ છે નહીં. મારે સાંભળો ભાઈ, જો માયા છે ને ઈ વહમી છે.
હા, હમ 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 હમ
માયા પાચન કરવી વહમી છે, આસુરી માયા છે. જમીન વેચીને એના રૂપિયા, માના રૂપિયા કોઈને પૈસા જ નથી. કરોડો રૂપિયાની જમીન વેચી નાખી, એના છોકરા રિક્ષા હું હાંકે.
હા હા હા,
જે માની ખરીદી કરી, જે માનું વેચાણ કર્યું, એને આ દુનિયામાં એની વેલ્યુલેશન નથી ભાઈ.
તો મનસુખભાઈ આપણે બાપે પ્રોપર્ટી એનો હકદાર ન ગણાય દીકરાઓ?
હકદાર ગણાય ને. અટાણની છોકરીઓ, તમે હું ઉદાહરણ આપું છું ભાઈ, અટાણની દીકરીઓ જે હાહુ છે ને એને ખોજ તરીકે રાખે છે, એ દીકરી એની હાહુને માં માનતી નથી.
હા એમ.
આ દેશનું ઉજવળ ઉજળું નહીં થાય.
હવે તો સંસ્કૃતિનો નાશ મનસુખભાઈ, હવે મોડર્ન સમય આવતો.
પણ હવે ત્યાંથી મોબાઈલ ભેગી કહીને જાય પૂઈ ગઈ એટલે મને ફોન કરજે, ઈ એનો બાપ ઘર બાંધે.
સાચી વાત છે, એ વાત.
એને તમે કયો કે તું સંવિધાન વાંચજે અને મને ભૂલી જા ને, હવે તારી હાહુ રહીને ઈ તારી હવે આજથી નવી માં ઈ છે, એને પગે લાગી એટલે આ તારી બધે કદરો મટી જાય. હા તો હાહુ ને ભારી નથી ને હોકીને ભારી નથી, ઈ તમારો બાપ ઘર બાંધે.
નહીં
પછી એ ફોન કરે, મનસુખભાઈ છોકરાની વહુ રતી નથી, મારી છોકરી આમ છે. હવે ઈ તમારો બાપ તમારા ઘરેથી સંસ્કાર જ એવા પાયા છે.
હવે 1.5-1.5 લાખ રૂપિયા દેશ લઈને છોકરીઓ પરણાવો એને જાય તો ઓલા બાપા બોલે કે તારા બાપા કાંઈ મફત પરણાવી નથી, બાપા રૂપિયા લીધા એ છોકરીને ભોગવવાના.
100%. ના ના, એ 100% વાત.
અને એના બાપા છોકરી જણીને એના રૂપિયા લે છે, એના લોહીના વેપાર કર્યા એ કેટલા ખારા.
ના ના, એ 100% વાત છે તમારી.
ભાઈ જીધી જીધો. હા, એમાં બીજું કાંઈ ન આવે. આપણે દેશ દાપા લીધા, આપણે છોકરીઓના અઘણિયુના પૈસા લીધા, હગાયુના પૈસા લીધા, અને પછી કે મારી દીકરીને મેં દીકરાની જેમ રાખી, હું દીકરાની જેમ રાખી, દલાલું કર્યું.
ના ના, સાચી વાત, સાચી વાત, 100% વાત
પછી હામાવાળા લે કે તારી છોકરીને તે દોઢ લીધા, મારી છોકરી તારી કરતા સારી છે, અઢી તાર દેવા જો.
<laughs>
તમે કંકુ કઈ ના દો, હામાય કંકુ કઈ ના દે, તમે ભાવ વધારશો જ એ વધારશે.
ના ના, સાચી. એ આ મનસુખભાઈ, આ સડાવી છો તમે આ ઓડિયો?
મેં તો તમે કયો તો સડાવી દઈ, મારા બાપનું શું છે?
સડાવવું તો સડાવી દે બીજું.
હા તો ભાઈ જો જગતમાં વિચાર છે, આ વિચાર શ્રેણીથી માણસમાં સુધારો આવે. આ તમે સાંભળો છો તમારા ને તમારા શબ્દ છે, અમારું કાંઈ છે જ નહીં. અમે તો મહાપુરુષોના ચોર છીએ કે મહાપુરુષોની વાતો કરી છે અને તમે કહી છીએ કે ભાઈ તમે તમારી દીકરીઓના દલાલા કરજો, તમે તમારી દીકરીઓના રૂપિયા લેવો, દાડીના દાખલા લેવો, દાડેના દાખલા લેવો.
એટલે હું માને પૂછું.
એ આ કોક હવે ભોઠા પડો, હવે આ તમારો બાપ આ છોકરીઓ ઘર બાંધ્યું નથી. અને અમરેલી જિલ્લામાં તો ઓટલો જ વળી ગયો છે. અમરેલી જિલ્લામાં જેટલી 100 પછીના કેસ હાલે છે ને એવા એકય જિલ્લામાં હાલતા નથી.
એવું છે? ઓહો,
અમરેલી જિલ્લામાં જેટલી છોકરીઓ રિહામણે છે એટલો તમે સરવાળો કાઢજો ને કોર્ટમાં જઈને તપાસ કરી આવજો.
ઓહો, એ તો અમારો જિલ્લો બદનામ થઈ ગયો.
જાજા રૂપિયા લ્યો છો ઉભા રહ્યો ભાઈ, જ્યાં જાજો દેશ લેવાય ત્યાં જ છોકરીઓ રિહામણે હોય.
તો મનસુખભાઈ આ ઓડિયો સડાવવાની, કારણ કે અમારો જિલ્લો નામ બધું બદનામ થાય ને યાર.
તમે ભાઈ હું બદનામામાં થવા જેવું નથી, આ તો તમને ખાલી વાત કરું છું. અમે તો જોઈએ છીએ ને કહીએ છીએ, બાકી અમને કાંઈ પ્રોબ્લેમ નથી. એમાં જિલ્લો બદનામ રૂપિયા લ્યો છો, હા રિહામણા છે એમાં બદનામ ક્યાં છે? તમે ખાલી હિસાબ કરજો ને પૂછજો જોજો, કોર્ટ જ જઈજો.
અમે મનસુખભાઈ, અમે કાકા બાપાને 10 ભાઈ છે, અમે દીકરીને એક પૈસો નથી લીધો લ્યો.
નથી લેતા એને ઘરે વાંધાય નથી, નથી લેતા તેને તમે કહી શકો હલે ભાઈ હું ફુલિયારીનો તાજ.
પણ તમે સમજતા નથી. હવે 150 ઘર છે, એમાં 5-10 ઘર ન લે તો એ થોડું વિલેજમાં આવે.
ભાઈ હું તમને કહું છું તો લે છે એની ઘરે એને ઘરે રિહામણા આવી છે, તમે જોઈ લીજો. જેને જેને 1.5-1.5 ને 2-2 લાખ રૂપિયા દેશ લીધા ને એની છોકરી રિહામણે છે, હજી જોઈ લીજો, ગઢી થયું છોકરા ત્યાં મોટા કરે.
ના ના, ઈ હા, અને મેં તો બધાને શીખ્યું.
અને અટાણે અમરેલી જિલ્લામાં છોકરાના લગ્ન નથી થતા એનું કારણ જ આ છે. તમે 1.5-1.5 લાખ રૂપિયા દેશ લ્યો પછી બીજા છોકરીઓ દે ક્યાંથી?
ના ના, ઈ 100% વાત છે.
આ તો તમે હિસાબ કરી લ્યો. આ તો ચોખ્ખી વાત છે ભાઈ, જો હારા માણસ ભેગા રખડો ને તો હારા સંસ્કાર આવે. આપણે આપણી દીકરીના રૂપિયા મૂક્યા ને આપણે પછી ક્યાંક જ્ઞાન કરવા જાય નો હાલ.
ઈ તો નો ચાલે ને.
એ બીજા બધા આડો પાડો વાળા ઓળખતા જ હોય. હાલો હું મારી રીતે વાતો કરું પણ બીજા તો ઓળખતા જ હોય કે મનસુખભાઈ કાં છે.
ના, ઈ 100%.
હા, એટલે એની અંદર તમારે થોડુંક એમાં ધ્યાન દેવું જોઈએ.
નહીં નહીં નહીં, મેં તો છોકરાનો અભ્યાસ એટલો કર્યો.
એ અમે તો ભાઈ જો કહી છીએ ચોખ્ખું કે આ જે કાંઈ છે અમારા, તમે રાજકોટ જિલ્લામાં ક્યાંય 1.5 કે 2 લાખ રૂપિયા દેશ હોય તો એક દાખલો બતાવજો.
હમ હમ. ના ના, એ સાચી.
રાજકોટ જિલ્લાનું કોઈ ગામડું હોય ત્યાં 1.5 લાખ રૂપિયા દેશ લીધો હોય એવો એક દાખલો બતાવજો.
જુનાગઢ જિલ્લામાં નથી. હા હા. ત્યાં
તમે આના મંડલીપુરને પેટલા જાવ ને ખાલી 12,000 રૂપિયા જ.
ના, જુનાગઢ જિલ્લામાં જયંતિ બાપાનો પ્રભાવ છે ને ન્યાય.
પછી આ પોરબંદર જિલ્લામાં ને એમાંય ક્યાંય પૈસાનો વહીવટ જ નથી. ખાલી એક અમરેલી જિલ્લો એક જ એવો છે કે ત્યાં 1.5 લાખના છોકરીઓ જેવી છોકરી એવો દેશ.
હા. ઓહો.
તમે જોઈ લીજો. આ તો અમારાથી તો બધાને વહમું લાગે છે એટલે ત્યાંના આગેવાનો ની બધા અમારું કરે છે કે ભાઈ આમ છે ને તેમ છે. બાકી અમે તો ચોખ્ખું કહીએ છીએ ભાઈ, દીકરીઓના તમે જે રૂપિયા લ્યો છો એ એક જાતનું દલાલું જ છે.
ના ના, એ સાચી વાત છે.
અને એમાં તમારી દીકરી સુખી ન થાય કોઈ દી, કેમ કે દીકરીનો વાંક હું બસારીનો.
ના ના, એ સાચી વાત છે.
હવે આ પૈસા લીધા તો બાપા લીધા
સાચી વાત.
ભાઈ. હવે પછી પાછા લખે દાડામાં મિષ્ટાનનું એનું એના રૂપિયા નહીં બગાડે, ખોટા વપરાય.
હા,
તો આ છોકરીઓમાં અવાજ ઉઠાવો ને, આ લેજીમાં અવાજ ઉઠાવવો જોઈએ. દાડામાં તો જેનો બાપ મર્યો એને 80 વર્ષ રાખ્યો ને એમાં કદાચ મીઠાઈ કરે તો એમાં કાંઈ આપણે નુકસાન નથી.
એ તો બરાબર છે. હમ હમ.
આપણા બાપના દાડામાં કદાચ મીઠાઈ કરો તો ઈ બંધ કરો ને એમાં ડાયર રોટલો કરો તો ઈ ખોટા રૂપિયા નથી વપરાતા. ખોટા રૂપિયા તો ઈ વપરાય છે કે આપણે દીકરીઓના 2.5-2.5 લાખ રૂપિયા લઈ ઈ.
ના ના, સાચી વાત છે.
હવે 20 વર્ષની થઈ તો એને કામીએ નહીં દીધું હોય છે.
હમ હમ હમ.
કાંઈ છોકરી 20 વર્ષની થઈ તો તમારે બાપને કાંઈક થોડા જાજુ જેટલું થાય એટલું કામીને દીધું હોય છે.
હા મનસુખભાઈ, અમે અહીંયા અમારે જે ભીમરાવ યુવા ગ્રુપ રહ્યું ને, અમે દર વર્ષે 14મી એપ્રિલ હાડે ઉજવીએ છીએ. એટલે મારો ફોન મનસુખભાઈને મારે તમને જાણ કરવી હતી.
હા
મેં કીધું તમારી પાસે સમય આ મેં કીધું તમે આવો કે નહીં એમ.
ભાઈ, અમે તો બધાને વિનંતી કરી છે. આ અમે અત્યારે જે આ તમારી હારે વાત કરીને એ વિનંતી છે અને બધા આગેવાનો છે એને વિનંતી કરી છે.
હમ હમ.
અમારે કાંઈ નેતા બનવું નથી, મારે કાંઈ ચૂંટણી ફોર્મ ભરવું નથી. આ તો જે આ કુટેવું છે એના હિસાબે દીકરી દુખી થાય.
ના ના, એ તમારી વાત 100% છે. અને
હું તો કે ભાઈ મને વાંધો નથી લ્યો તોય, પણ ઓલી છોકરીને પછી ન્યા કણે અહીંયા આવડા કાંઈક બોલે એટલે એની માને ફોન કરે કે મને આ કામ કે. ભાઈ સહન કર્યું હોય ને તો થાય. હવે આપણે રૂપિયા લઈને પછી પાછું કોને માથે બાપ થઈને બેહવું એ ક્યાંક થાય?
એ તો નો ચાલે.
આજે તમે મારી છોકરી કંકુ ગઈના દીધી છે ને મારી છોકરીમાં કદાચ કાંઈક ઊંચા નીચે થાય તો દિશા બગડે.
હમ હમ હમ. ના ના, એ બરાબર.
તારી પાસે કાંઈ લોહી લીધી નથી.
સાચી વાત.
હા, એમ આ બધું વ્યવહાર. બાકી તો બધું એમ હાલે એમ થોડું હાલે. અને છોકરીનો વાવો ન સોરવાનો હોય ભાઈ.
ના ના, એ તો બરાબર છે.
આ તો રૂપિયા લઈને માથા ટકા કાંઈ કઈ લાવી આવી જાય ઈ ઘર બાંધે.
એ તો દીકરીનો ભાવ નો હોય ને.
હે ભાઈ,
ના ના ના, એ ખોટું તો નો, એ ખોટું નો.
એક જાતનું દલાલા સિવાય કાંઈ હાલતું નથી.
ના ના, એ સાચી, એ તો પ્રશ્ન.
આ તો આપણે મારે આ તો જિલ્લા ભૂલી જાઓ, આ સમાજની અંદર એવા બનાવો બને છે જેથી કરીને જિલ્લા પછીની વાત છે, પણ આપણે હું એમાં જ આવું ને, હું બહાર નથી, પણ તમે એનો સુધારો કરવા માટે થઈને તમારો અવાજ ઉઠાવો છો.
હા હા હા, એ ખરું, એ ખરું.
અવાજ નહીં ઉઠાવો તો ભાઈ લ્યો લ્યો તો વધારે થા તો દલાલો સમાજના આગેવાનો વચ્ચે જેટલી રિયામણા કરશો એટલા આગેવાનો તેડી જવા દો. ફલાણા ભાઈ હાલ, દીકરા ભાઈ હાલ ને, મારા ઘરે છોકરાની વહુ આવતી નથી, તો રૂપિયા દીકરાને બાપા લીધા ને આગેવાનોનો જન્મ વધારે થા દલાલેનો.
ના ના, સાચી વાત.
ભાઈ તમારે જો કદાચ સમાજમાં આગેવાનનો જન્મ ઈ કરો કે તમે ક્રાંતિકારી વિચારનો, આ છોકરીઓના વાતા વહટીમાં તો હું છે ન્યા કણ કાંઈ હારા વાત નથી. હું હમણાં કાલ ગયો તો વાંકણે ઓલા ગામ, અરે અહીંયા ખડખડ ગયો તો ન્યાય બાપા બહરો બોલ્યો, બાપા મારી બેકારો થયો.
ખડખડ ખડખડ. એ અમારે અહીં ખડખડ 4 ટીમ થયો મનસુખભાઈ.
હા ન્યા હવે ઈ માં હું ન્યા આવ્યો તો કઈ મનસુખભાઈ ને આવતા જ નહીં કઈ. ભાઈ મને બ્રેક મારવાના ફોન બહુ આવ્યા કઈ એને લઈ આવતા નહીં.
હમ હા, હવે ડાયમાં, હા, ડાયમાં બહુ આ રહ્યો બહુ.
હું આમ બોલું છું.
હવે હું
હવ
મારા નાના છોકરાનું ગોતી દેજો ત્યારે.
મારી હવે આમાં એટલે જ હું તમને ઈ તો કઉ છું કે અટાણે આ બધું આવું થઈ ગયું, છોકરીઓનો ભાવ વધારી નાખ્યો. જાણે બજારમાં માર્કેટમાં જેમ બજાર ખુલી હોય ને એમ બજાર ખુલી છે, દોઢ દોઢ ને અઢી અઢી લાખ રૂપિયા દે અને કામ ને નોકરીઓ માંગે. હવે ઈ કેમ કરવું? કેટરસમાં જાય છે એમાં એને વાંધો નથી,
હા હા, ત્યાં કઈ વાંધો નથી. હા
ત્યાં વાંધો નથી, આ તમારા ઘરે બધું માંગ છે, આટલું એટલું છે, છોકરો શું કરે છે, બાકી કેટરસમાં સીધી વહી જાય ઈ પોહા,
હા હા, અહીંયાથી વહી જાય બધું.
જીના તીના ગ્લાસ વીણવા મોકલો છો ઈ તમે પોહા.
હમ.
હા, પણ તમારે ક્યાંય સારું સંસ્કારી છોકરો છે ઈ નહીં પોહાય, આ વાત છે. અને રૂપિયા દ્યો એટલે દે દીકરી છે પૈસા.
કોણ?
ત્યાં આગળ દેશ લે છે 2.5 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયો.
નથી એટલું બધું પોણ નથી અહીં કણ. મારે ભલે લખેલી હોય, દીકરી વાળી હોય દીકરા વાળી હોય, મારે લખેલી હોય તો હાલ મારે સાગરિયાને.
હા, એ મારી એટલે આમ છે અટાણે રૂપિયા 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 મારી આવું થયું છે. અને હે
મોટાનું તો થઈ ગયું. એ બાપા એ કોરાટ લગ્ન કરી નાખ્યા.
હા, વાંધો કરી નાખો.
હા, એવું થઈ ગયું છે. પણ એ બહુ બોલ બોલ ન કરે ને પછી નિર્માણ રહે ને એવું સારું કરે. પણ બહુ બોલ્યા રાખો કા આપણે આપણી બાધો કા વાદ કરો કા છોકરા સામે વાત કરો કા મારી સામે વાત કરો. મને કશું અહીંથી વહી જાય મારી ડેલીમાં ઘરતીને મને એમ કહે.
હા, એવું કે મારી અટાણ છે ને થોડ છોકરીઓ બહુ વહર્યું છોકરીઓ છે. હવે બધું શું છે ઇન્સ્ટાગ્રામની છોકરીઓ ને અટાણે ગૂગલ પે માંથી છોકરીઓ આવે એ બધી છે ને લેટેસ્ટ આવે.
એવું ચાલે. સાચી વાત.
હા, ટીટોડો રમાડ મારી.
હા હા, રમાડો છો ને
અને હે
કે રમાડું તો
કાંઈ વાંધો નહીં મારી. હાલો, હવે તમારે આ જે કાંઈ આજે અત્યારે જે ચર્ચા થઈ એ તમારે અમે યુટ્યુબમાં મૂકી જ વાંધો નથી ને?
ઓડિયો ચડાવતા નથી.
ના રે ના, કાંઈ ન કહી.
એટલે આ તો સડાવવો જ પડે ને, ઓલા ભાઈ ને દ્યો ને.
હા, કયો ભાઈ?
એને આપો.
હવે એનું કામ છે, મને તમે પૈસા કઢવી દેજો, કાંઈ ગમે તેમ કરી.
હા, ઈ થઈ જા, ઓલા ભાઈ બાજુમાં હતા એને દ્યો.
પૈસા હલવાઈ ગયા.
એ તો બાબા ખીરાવા બેઠો.
હા બોલો.
એટલે કાકા હું કઈ ઓડિયો ચડાવતા નહીં, ઓડિયો આ મૂકવાનો જ છે ને, હું મૂકતા નહીં.
એટલે મેં પણ સમજતા, અમારો જિલ્લો પછી બદનામ થાય ને બધું યાર.
એટલે એમાં તમારો જિલ્લો બિલ્લાનું કાંઈ ન હોય, આમાં બધું એમ જ હોય. આમાં તો બધું આ છે ને સંસ્કારની વાતો છે સાહેબ, એનાથી પાંચ માણસોમાં સુધારો આવે. બાકી આપણને ક્યાં કાંઈ વાંધો છે? આ મૂક્યા કાંઈ ત્યાં થોડો ને ઢગલો થવાનો છે.
એક વાંધો નહીં બાપા, તમારે હિસાબ મેલો બીજું હું.
હા, એમાં કેમ કે આજે હવે મારે આ અટાણે તમે જ કીધું કે છોકરાને ક્યાંય થતું નથી, તો શેના માટે? આના હિસાબે.
હા, એને છોકરો આને બહુ ગાળું દે છે ને.
હા, તો એ શું કામ કે તમે છોકરીના રૂપિયા એટલે લીધા. અટાણે કોણ મને મારી વાત સાંભળો, છે નથી થતું હોય તો અટિયાય દેવાના. પણ ઈ ઘર બાંધશે.
કાંઈ વાંધો નહીં.
નહીં.
ભાઈ એ દેવા હોય તો દે ને, એના બધા એને ભલે રહ્યા.
હવ હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અને મધુભાઈ કહે છે ડોહીમાં કે મરવાનું કોઈ વાતું ના કરે.
હા હા, દિયો એને પાછો કહી દઉં.
ખાલી ખાલી વાત કરી.
હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ, બીજું
એ મારી એવી મરી જવાના ને એવા વિચાર ન કરાય. એમાં ખોટા ખોટા હું છે કે આમાં અમને થોડીક છાંટા ઉડે એમાં.
તો શું કરવું ભાઈ, દેતા નથી.
હવે 5000 રૂપાડીમાં મારી હોય હું
પણ જો ઓલી વસ્તી પણ 20,000 માંગુ છું.
ઈ હવે 20,000 રૂપડી કાંઈ ન કહેવાય.
વિચાર
તમારી જમીન તમારા બાપાની વેચી હતી, રૂપિયા આવ્યા હતા, એમાં 10 20 દીધા, એમાં તમારી છોકરી નથી?
તો ત્રણેય લઈ ગયું ભાઈ, ત્રણે
હે હા, એ તો ત્રણે લઈ જાય, ત્રણ જણિયું છે, ત્રણે લઈ જાય ને, આપણે એક જ જણવી હતી.
જમાયો જમાયો.
હા હે,
ઓળખો છો? તો મને ઓળખો છો તમે?
ના ના,
કઈ વાત હોય, કાંઈ નહીં.
તમારી બાજુના છે.
મને નો ખબર હોય મારી. આપણે બાબર બરવાર ને તમારું?
હા
હા, તમારું નામ શું છે?
તમારા કોડામાં માવતર છે.
તમારા?
હા.
તમે કમર કોટડાના છો?
હે?
તમે કમર કોટડાના છો?
હા.
કોણ?
એટલે તો હું કઉ છું.
એટલે તમારું નામ શું છે?
મારું નામ ડાયબેન.
ડાયબેન.
તમે ન ઓળખો, તમે ઓલા બાબા સાહેબના ત્યાં હતું અને પ્રોગ્રામ હતો અને સોહન એટલે હેમંત ચૌહાણ તેડાવ્યા હતા, તમને ખબર છે ને?
હા.
એટલે તે સામે કાઢ્યું તો હોય હતી.
લે તઈ મને નથી ખબર મારી, મને તમે હું જોઈએ ઓળખું, મને હવે આમાં મને નથી ખબર રહેતો ભાઈ, હું થાકી ગયેલો માણસ છું હવે.
હા, સાચી વાત છે. કોટલા તમે થાકી ગયેલા જ છે બાપા.
ના ના, હું નથી થાક્યો.
તમે કેવી વાત કરશો, થાકી ગયા કઈ?
હું સરવૈયાનો જમાઈ છું. સરવૈયા છે ને નવઘણ નો હાઈસો હતો સરવૈયા, ઈ સરવૈયા.
હા. અરે ર
હું તો હરવિયાનો જમાઈ છું, પાછું અમારું કુળ રાઠોડ.
હા ભાઈ, આવે ને ખબર છે.
હવે
સારું કર્યું ભાઈ.
એ કાંઈ વાંધો નહીં, મારી મરી જવાના ને એવા વિચાર ન કરતા હો.
હા.
હા, અને આ તમારો ઓડિયો છે હમણાં યુટ્યુબમાં મૂકું છું, રાખું છું.
હા, ના, ધીરે ધીરે કાઢવી દેજો પૈસા.
ઈ કાંઈ છોકરીઓ બહાર ન કઢવાનો, છોકરીઓ દેવાના હોય. આ બાપાના રૂપિયા આવ્યા, તમારા બાપાના રૂપિયા આવ્યા તેમાં દીધા, તમે કાં નવાઈ કરી?
કાંઈ ન, હા, કઢવી દેજો, કઢવી દેજો. અરે તમને ખબર છે?
હા, મેં જાણ્યું બધું.
એ તો ભાઈ આપ ભાઈ કીધું એટલે.
ભલે ને કીધું, પણ મને ખબર તો પડી ગઈ ને.
હા હા ભાઈ, એ તો બધું મેં કીધું એટલે.
એ કાંઈ વાંધો ના, ઉપાધિ કરતા નહીં હો.
આમ લાવો ફટફટ કઢવી દેજો કે ભાઈ નાય માણા પૈસા ન રખાય આમ ફલાણું. તો હું ક્યાંથી બોલું છું? કઈ હું બોલું છું અમરેલીથી વકીલ બોલું છું કે એમ કહેવાય.
હા, એ હું કહે એમ હાલો.
નંબર તમે લઈ લેજો કોકની પાસેથી, બાબુડા પાસે મારા મારા જમાઈને.
અને કમરકોટલા તમારા ભાઈનું ને એનું નામ શું છે?
અમરકોડામાં ભાઈ બે હતા, ન મરી ગયા.
કોણ એ?
હા, એ તો મને સાંભળતું નથી ભાઈ.
તમારી ઉંમર કેવડી છે?
મારા 70 70 80 વર્ષ, 70 70.
ઓહો, તો તો મારી તમે સાદો પલ્લો કાપી ગયા છો મારી, મને નો સાંભળાય.
એ તમને ન સાંભળે અને હું આ છોકરીઓને નથી ઓળખતી. તમારા ઘરમાં
તમારા ભાઈનું નામ શું હતું આ ગુજરી ગયા એનું?
હવે ભાઈ એ તો કહું મને નથી ખબર.
ઓહો,
તેમના મોટા એ હતા.
એમાં તમારા ભાઈઓ કોણ થાય ત્યાં કોટડામાં?
કોના?
હા, તમારા ભાઈઓ તો કોણ થાય ઈ કોટડામાં સરવૈયા?
સરવૈયા તો આ એક ગોવિંદો અને સકલો.
હા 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 હા.
સૂર્ય. હા
અમીર મામા ની.
હા, અમીર મામા એ અમારા મોટા પણ દીકરા, મારા બાપુજી સાત ભાઈઓ હતા, બાપ કાકો.
હા છે. હા, લખ લખ કાકાની. છે છે.
હા, અમીર કાકા, બાપ કાકા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં મળી. હા, હવે મરવાના વિચાર ન કરતા.
કયો હું કરું, પૈસા લઈ ગયો પૈસા, અમે ગરીબ માણસ.
એમાં પૈસામાં મરી ન જવાનું હોય, બહુ માયાને બથ ન ભરાય.
પણ આમ જો દે થોડા થોડા દઈ દે ને તો સારું, સમજ્યા?
ઈ દઈ દે, દઈ દે, ઉપાધિ કરો માં. ત્યાં તમે ક્યાં પરસેવો પાડ્યો છે? ત્યાં ડો આવ્યા હતા બાપાના પૈસા, મજા કરો નહીં, બીજી ક્યાં લપ કરો?
મને તો એને પરસેવાનું કહ્યું, તો એને કોને રૂપિયાનું કહ્યું?
હા, હવે ઉપાધિ કરતા નહીં.
હા, કાંઈ નડતર છે કાંઈ અમારે?
હે?
કાંઈ નડતર છે? બાબુડો પૂછો છો.
હા, તમારું નડતર છે પૈસાની.
અરે કાંઈક જમાડી તો કાંઈક પાટલાજી હારું એનું કાંઈક સારું કરી દે. તમે તો બહુ કર્યું હો, નકર કે ભાઈ પાટલાજી તો.
ના ના, હું મારાથી સારું થાય, મેં મારું ઘરનું સારું નથી, તમારું ક્યાં થાય?
અરે ભાઈ તમારે તો બહુ સારું છે, ઘરે બંગલા છે, હું નથી આવી હું કઈ ભાઈ છો.
બંગલાની તો હોય, હવે એ બંગલાની કાંઈ કિંમત ન હોય. આ જગતમાં કિંમત માણાની હોય.
માણાની કિંમત છે.
તમારી પાસે રૂપિયાની કિંમત છે, તમારી પાસે માણાની કિંમત ક્યાં છે? તમે તમારી છોકરીઓને પાસે રૂપિયા દીધા એમાં હોય હોય કરો.
હા હો, જોતા હોય. હા, હજી મારા દીકરો કુંવારો છે, મારો દીકરો કુંવારો છે, તો ગોતી દે ને.
હા હા હા, થઈ ગયા બધા હારા.
હા બસ ગોતી દો તમે તારા. અરે ઘરઘણું તો ઘરઘણું છોકરા.
એ કાંઈ વાંધો નહીં. તમારું નામ મને ભૂલાઈ ગયું, તમારું નામ શું છે?
તો મારું નામ,
હા,
મારું નામ ડાયમા.
ડાયબેન પડાયા.
હા હા,
હા, બાવર બરવારા.
બરાબર બરાબર, પડાયા કા.
તાલુકો કયો તાલુકો?
તાલુકાની મને કઈ ખબર નથી. એ વડિયા કુકાવાય.
કાંઈ વાંધો નહીં, મારી હાલો ઉપાધિ ન કરતા હો.
તે કેમ પૂછ્યું તમે બધું?
એ તો મારે પૂછવું પડે ને, આ બધું આ તમારા મારે મૂકવું હોય યુટ્યુબમાં જ લખવું પડે ને.
અરે ર.
હાલો વાંધો નહીં, હાલો રાખો.
<laughs>